નમસ્કાર દોસ્તો, Universal Gujarat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમારો આધાર કાર્ડ નંબર તમે ભૂલી ગયા છો તો ચિંતા ન કરો, ઘરે બેઠા જ સરળ રીતથી જાણો. જો તમારું આધાર કાર્ડ ખોવાઈ જાય અને તમને તેનો નંબર પણ યાદ ન હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે આ રીતથી તમારો આધાર કાર્ડ નંબર વિશે જાણી શકો છો. તો સૌથી પહેલાં તમે એક બ્રાઉઝર ઓપન કરી લો. એ બ્રાઉઝરમાં લખો my Aadhaar. My આધાર લખ્યા બાદ તમને એક અહીંયા ઓફિશિયલી આધાર કાર્ડની વેબસાઇટ જોવા મળશે, તેના પર ક્લિક કરો. આ વેબસાઇટ ખુલ્યા બાદ તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તેમાં તમારે ઓપ્શન સિલેક્ટ કરવાનું છે રિટ્રાઈવ ઈઆઈડી આધાર નંબર, તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કર્યા બાદ તમારે સૌથી પહેલાં અહીંયા આધાર નંબર લખેલું છે. અહીંયા તમારે આધાર નંબર નથી લખવાનો, તમારું જે નામ છે તે નામ તમારે લખવાનું છે. અહીંયા નામ લખ્યા બાદ તમારે અહીંયા મોબાઈલ નંબર તમારો લખવાનો છે. મોબાઈલ નંબર લખ્યા બાદ અહીંયા તમારે ઈમેલ આઈડી લખવી કોઈ જરૂર નથી. ત્યારબાદ તમારે અહીંયા બાજુમાં આપેલા કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. સેન્ડ ઓટીપી પર ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલમાં જે અહીંયા ઓટીપી આવે તે ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ઓટીપી એન્ટર કર્યા બાદ તમારે અહીંયા સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. જો તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળશે your Aadhaar number send to your registered mobile number. તમારો આધાર કાર્ડ નંબર સાથે જે મોબાઈલ નંબર રજિસ્ટર કરેલો છે એના પર મેસેજ આવશે અને એમાં તમને તમારો આધાર કાર્ડ નંબર જોવા મળશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.